નવસારીના જલાલપોરના બોરસી ગામમાં દરિયાના પાણી ઘૂસ્યા છે. દરિયો તોફાની બનતા બોરસી ગામમાં દરિયાના પાણી ઘૂસી આવ્યા છે. દરિયાના પાણી ઘર સુધી ઘૂસી આવતા હાલ સ્થાનિકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. પ્રોટેક્શન વોલ ન હોવાને કારણે દરિયાના પાણી ઘરમાં ઘૂસ્યા હોવાનો પણ સ્થાનિકો દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે. તો નવસારીના જલાલપોરના દ્રશ્યો છે. ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને દરિયાના પાણી જે છે તે બોરસી ગામમાં ઘૂસી આવ્યા છે. દરિયાના પાણી ઘર સુધી ઘૂસી આવતા લોકો સુરક્ષિત સ્થળે ખસી રહ્યા છે. તો નવસારી શહેરમાંથી પસાર થતી પૂર્ણા નદીની જળસપાટીમાં વધારો થયો છે. નવસારીમાંથી પસાર થતી પૂર્ણા નદીની સપાટી સોળ ફૂટ પર પહોંચી છે. પૂર્ણા નદી ભયજનક સપાટીથી માત્ર સાત ફૂટ હવે દૂર છે. કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદથી નદીની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સ્થાનિકોને સાવચેત રહેવા માટે વહીવટી પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. તો નવસારીના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. નવસારી શહેરમાંથી પસાર થાય છે આ પૂર્ણા નદી અને જેની જળ સપાટીમાં હવે સોળ ફૂટ સુધી પહોંચી ગઈ છે.